૭૮માં સ્વતંત્રતા દિન નિમિત્તે ભરૂચમાં મેઘરાજાને પણ તિરંગા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. આજ રોજ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભરૂચના કેટલાક મંદિરોમાં પણ ભગવાનને તિરંગા કલરના વાઘા પહેરાવવામાં આવ્યા હતા. ભરૂચ ખાતે મેઘરાજાને પણ આજે સવારે 8 કલાકે તિરંગાના વાઘા પહેરાવવામાં આવ્યા હતા, જેના દર્શનના લોકોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને સાથે સાથે દેશની સ્વતંત્રતાની પણ ઉજવણી કરી હતી.
બોલો ઇન્દ્ર મહારાજ કી જય. આજના શુભ પર્વ 15મી ઓગસ્ટ ભરૂચ ભોઈ સમાજ જે મેઘરાજાની પ્રતિમાની સ્થાપના વર્ષોથી કરી રહ્યું છે, તે તમે આજે જોઈ રહ્યા છો કે ભવ્ય શણગાર કરીને 15મી ઓગસ્ટની ધૂમધામથી લોકોને દર્શન માટે અહીંયા મૂક્યા છે અને શણગાર કરેલો છે. શાંત મુદ્રામાં બેઠેલા મેઘરાજાજી, જે વર્ષોથી એવું કહેવાય છે ને કે ભાઈ જળદેવતા, વરસાદનો કોઈ અણસાર નહોતો, એવા સમયે અમારા સમાજના લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી અને એ પ્રતિજ્ઞા જે પૂરી થઈ એના અનુસંધાનમાં અમે આ પ્રતિમાની સ્થાપના કરી છે ને આજે પણ આ પ્રતિમા આપ જોઈ રહ્યા છો. શ્રાવણ વદ સાતમ, આઠમ, નોમ, દસમ ભરૂચમાં ભવ્ય મેળાનું આયોજન થાય છે. ખૂબ જ લોકો ગામ ગામથી આવે છે. એવું કહેવાય છે કે ખેડૂતોના દેવતા એટલે જલ દેવતા. ગામે ગામથી લોકો અહીંયા આવે છે અને દર્શનના આસ્થા લે છે. વિશેષતા એ છે કે અમે નાના નાના બાળકોને ભેટાડીએ છીએ. એવું કહેવાય છે કે નાના નાના જે બાળકો ભેટે છે ને આસ્થા અને વિશ્વાસથી, એ લોકો અધિક બીમાર જ નથી પડતા, તંદુરસ્ત જ રહે છે અને ગામે ગામથી છોકરાઓ અહીંયા આવે છે અને ભેટે છે. અસ્તુ.
Subscribe now and press the bell icon. Never miss an update.